નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16 સપ્ટેમ્બરે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતેથી વિવિધ વિભાગોના રૂપિયા 8,000 કરોડથી વધુના વિકાસ કાર્યના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં 7 પ્રોજેક્ટ કાર્યના ખાતમુહૂર્ત અને 25 પ્રોજેક્ટ તેમજ કાર્યના લોકાર્પણ કરવામાં આવશે. જેમાં સૌથી મોટો પ્રોજેક્ટ રૂપિયા 3200 કરોડના ખર્ચે તૈયાર થયેલા અમદાવાદ ગાંધીનગર વચ્ચે દોડનારી મેટ્રો ટ્રેન ફેઝ 2નું લોકાર્પણ હશે. અમદાવાદમાં સરદાર પટેલ રિંગ રોડ પર પૂર્વ વિસ્તારમાં મુખ્ય ટ્રાફિક જંકશન પર નવા બનનારા ઓવરબ્રિજના ખાતમુહૂર્ત કરશે. આ સાથે શહેરી વિસ્તારમાં 20,866 અને ગ્રામીણ વિસ્તારમાં 35,657 આવાસોનું લોકાર્પણ થશે, જેમાં ઝુંડાલ ખાતે નવા બનેલા આવાસ યોજનાના મકાનોનો પણ સમાવેશ થાય છે. તો પીએમ મોદીની ગુજરાતને શું છે અનોખી ભેટ? પીએમ આવાસ યોજના હેઠળ 20,800થી વધુ શહેરી આવાસનું લોકાર્પણ. પીએમ આવાસ યોજના હેઠળ 35,600થી વધુ ગ્રામીણ આવાસનું લોકાર્પણ, તો સાથે રાજ્યમાં 30,000 નવા આવાસોની મંજૂરીની જાહેરાત પણ કરવામાં આવશે. પ્રથમ હપ્તાના રૂપિયા 90 કરોડ લાભાર્થીના બેંકના ખાતામાં ડીબીટી દ્વારા લાભ પહોંચાડવામાં આવશે. ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગના 7 નવા પ્રકલ્પો થકી સ્વચ્છ ઉર્જાનું નિર્માણ. શહેરી વિકાસ વિભાગ સરકારના 6 પ્રકલ્પોનો લોકો માટે પ્રારંભ કરવામાં આવશે. શહેરીજનો માટે પ્રગતિશીલ લાઇફસ્ટાઇલનું સીમાચિહ્ન પણ બનવાનું છે. આ સંદર્ભે વધુ વિગતો મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, પીએમ મોદીની ગુજરાતને અનોખી ભેટો, શું વિગતો?
જી, ચોક્કસથી કરવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડીક જ વારમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આવી પહોંચશે અને ત્યાં આગળ વિકસિત ભારત વિકસિત ગુજરાતના નેજા હેઠળ અનેક પ્રકલ્પોનું ઉદઘાટન અને લોકાર્પણ કરવામાં આવશે. તેમાં વાત કરવામાં આવે તો 8,000 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવશે. પીએમ આવાસ યોજના અંતર્ગત 20,866 શહેરી અને 35,657 ગ્રામીણ આવાસ યોજનાના જે મકાનો છે તેનું લોકાર્પણ કરવામાં આવશે. તો 30,000 નવા આવાસોની મંજૂરી અને પ્રથમ હપ્તા જે રૂપિયા 90 કરોડ સુધીની જે રકમ છે તે લાભાર્થીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સહિત ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગના 7 જેટલા પ્રકલ્પોનું જે અહીંયા ઉદ્ઘાટન અને લોકાર્પણ થશે. તો સાથે જ શહેરી વિકાસ વિભાગના જે 6 પ્રકલ્પો છે તેનું પણ ઉદઘાટન અને લોકાર્પણ કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાતભરમાંથી 1 લાખથી પણ વધુ જનમેદની છે તે અત્યારે હાલ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ઉમટી ચૂકી છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો ગુજરાતના તમામે તમામ મંત્રીઓ પણ અહીંયા હાજર જોવા મળી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામે તમામ કાઉન્સિલરો છે હાજર, તમામ ધારાસભ્યો છે હાજર, તમામે તમામ સંસદ સભ્યો પણ રાજ્યસભાના સાંસદ હોય કે પછી લોકસભાના સાંસદો તો સાંજે લાખથી વધુ મેદની છે તે પહોંચી ચૂકેલી જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.